જયપાલસિંહને બે ટ્રેલર વેચવાના છે. બંને ટ્રેલર વિડીયો અંદર તમે જોઈ શકો છો, એકદમ સારા અને ટુ વ્હીલ ટ્રેલર છે અને વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બંને ટ્રેલર ટોટલ જવાબદારી જવાબદારીવાળા અને સડા વગરના, ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે અને ફૂલ હેવી ટ્રેલર છે. તો ગમે તે ટ્રેલર તમારે લેવાના હોય તે લઈ શકો છો, સાવ નવા જ ટ્રેલર, વાપર્યા વગરના. બાકી હું તમને ટ્રેલરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બે ટ્રેલર છે, વેચવાના છે જયપાલસિંહને. બંને ટ્રેલર તમે વિડીયો અંદર જોઈ શકો છો. હરિઓમ ટ્રેલર છે અને વિડીયો અંદર આખું કન્ડિશન પર તમને ક્લિયર કટ બતાવવામાં આવેલું છે. હરિઓમ અને ખોડિયાર ટ્રેલર, આ બે ટ્રેલર છે, બંને ટુ વ્હીલ ટ્રેલર મોટા ટ્રેક્ટરના અને સાવ નવા જ જોવા મળશે. બે હજાર ચોવીસના મોડેલના છે અને દસમો મહિનો બંનેના, એટલે કે સાવ નવા જ ટ્રેલર ગણાય. ટાયર પણ નવા, ક્યાંય પણ સડો નહીં અને હેવી ટ્રેલર તમને આપવામાં આવશે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને કન્ડિશન લઈ શકો છો. પહેલાં ટ્રેલરના ઓનર જયપાલસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેલરની જવાબદારી. વધારે માહિતી માટે જયપાલસિંહનો કોન્ટેક કરો. કિંમતની વાત કરું તો જય ખોડિયાર ટ્રેલર છે તમને એક લાખ અને ચાલીસ હજારમાં મળી જશે અને હરિઓમ ટ્રેલર છે તે એક લાખ બેતાલીસ હજારમાં મળી જશે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે. વધારે માહિતી માટે જયપાલસિંહનો કોન્ટેક કરો. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ સાવ નવા ટ્રેલર જિલ્લો બનાસકાંઠા, તાલુકો દાંતા અને અભાપુરા ગામે જોવા મળશે. ટ્રેલર લેવાના હોય તો જયપાલસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયપાલસિંહના ચોરાણું જીરો નેવ્યાસી વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.